કેમ છો બાળકો? મજામાં? આપણે હું તમને જુનિયર કેજીમાં અલગ અલગ રમતો દેખાડી છે, બરાબર ને? એક મિનિટની રમત શીખવાડી છે, બરાબર? તો આજે હું તમને આ રમત દેખાડું છું. આ રમત છે કેરમ. જેમ કે મેઘાબેને જુનિયર કેજીમાં ઘરમાં રમાતી રમતો શીખવાડી તમને, તમે દેખી હશે કાગળમાં. તો આ એક રમત એવી છે કે તમે ઘરમાં રમી શકો. આ છે કેરમ. આ કેરમ બોર્ડ છે. એનામાં સફેદ કુકરી, કાળી કુકરી અને વચ્ચે લાલ કિંગ, અને આ છે સ્ટ્રાઇકર. આપણે કેરમ ચાર જણા પણ રમી શકીએ ને બે રમત બે જણા પણ રમી શકીએ. તો આપણી પાસે આજે ચાર ટીચર છે, તો આપણે પાર્ટનરમાં ચાર જણા રમશું. તે કેવી રીતે રમવાનું છે તમે દેખજો, અને ઘરે જો કેરમ હોય તો રમજો, કારણ કે કોરોના ચાલે છે, તમારા મમ્મી પપ્પા તમને બહાર મોકલતા નથી. તો આપણી પાસે ઘરે ભાઈ બહેન હોય તો એની સાથે બી રમી શકાય, અને મમ્મી પપ્પા તો છે જ, બરાબર ને? તો દાદા દાદી હોય તો દાદા દાદી જો પણ જોડે રમી શકાય. તો આપણે આજે ચાલુ કરીએ રમવાનું. ચલો મારી જોડે રમજો, પણ અંચિકાઈ નહીં કરવાની. જેનું આ લાલ સર્કલ હોય લાલ પરથી જ રમવાનું. પછી હું આ અહીં છું ને અહીંથી મારું એ ના ચાલે. કેરમના અમુક નિયમ હોય છે, બરાબર ને? તો દેખો હું રમું.
અરે આનું વાંધો આવે.
ના,
કેમ ઊંધી ફેરવે છે?
આ દિશાબેનની છે કાળી કુકરી ને મારી અને મેઘાબેનની છે સફેદ કુકરી. જે પહેલો શોટ મારે એની સફેદ કુકરી. ને આપણે રમ્યા છે રૂપિયા પૈસા, કાળી અને સફેદ કુકરી, બરાબર? અરે યાર, મેઘાબેન બરાબર મારજો. ને બાળકો, આજે છે આપણે જે અધિક મહિનો પુરુષોત્તમ મહિનો છે તેનો છેલ્લો દિવસ છે, બરાબર? કાલથી હવે નવરાત્રા ચાલુ થવાના છે. સ્કૂલમાં હોવ તો આપણે નવરાત્રા સેલિબ્રેશન કરીએ છીએ, પણ આપણે સ્કૂલમાં નથી, તો ઘરે આપણે માતાજીની પૂજા કરવાની. તમે જે રીતે તમારા નિયમ પ્રમાણે કરતા હોય કરવાનું, ને ઘરે બધાએ રહેવાનું, બરાબર ને? કાલથી નવરાત્રા શરૂ થાય છે. દેખો, ગઈ સફેદ કુકરી કેવી રીતે ગઈ ખબર પડી ને તમને?
એવી રીતે જેની કાળી હોય એને કાળી કાઢવાની અને જેની સફેદ હોય એને સફેદ કાઢવાની. પણ જ્યારે આપણે કિંગ કવર લેવાનું હોય ત્યારે આ કિંગ જોડે એક કવર લેવું પડે તો જ આપણે કિંગ કવર મળે, બરાબર ને? જેમ કે દિશાબેન વચ્ચે મારો વારો લઈને સીધો એમનો જ વારો લઈ લીધો. તમે દેખ્યું? આ કહેવાય હેંચી કઈ કરી ટીચરે, ખબર પડી? ચલો બરાબર. દેખો, હમણાં બી દિશાબેન એવું કરતા હતા ને, નથી આપણે એવું હેંચી કાંઈ કરવાની નથી. તો તમને ખબર પડી બેટા કેવી રીતે કેરમ રમવાનું છે? તો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. આવજો.